નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું વેસ્ટર્ન રેલવે વડોદરા ડિવિઝનમાં ભરતી, જેમાં વેસ્ટર્ન રેલવે વડોદરા ડિવિઝન માટે જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસર એટલે કે જીડીએમઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલો છે. તેની તારીખ, ઇન્ટરવ્યૂની તારીખમાં વાત કરીએ તો ચાર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને ભરતી અંગેની સંપૂર્ણ જાણકારી ગુજરાતી ભાષામાં આ ચેનલ પરથી જોવા મળી જશે. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી તમને કોઈ પણ અપડેટ મિસ ના થાય. એના પછી તમારે અરજી કરીને કરી શકો છો વેસ્ટર્ન રેલવે વડોદરા ભરતી માટે, જેમાં વેસ્ટર્ન રેલવે વડોદરા ખાતે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે ઇન્ટરવ્યૂ શરૂ કરવામાં આવશે. ઇન્ટરવ્યૂના સ્થળમાં વાત કરીએ તો conference hall, divisional railway hospital, Pratapnagar, Vadodara. આ સરનામા પર જઈને તમે તમારું ઇન્ટરવ્યૂ આપી શકો છો અને તે અંગેની સંપૂર્ણ તમે કઈ રીતના ક્રાઇટેરિયા હોય તે અંગેની જાહેરાતની અથવા તો નોટિફિકેશનની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે અરજી કરી શકશો કે નહીં, યોગ્ય છો કે નહીં, તો તે અંગેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી લેજો. આ વિડીયોમાં આટલું જ, ધન્યવાદ.